સુરત એસટી વિભાગને હોળી-ધૂળેટી ફળી છે. 3 દિવસમાં 93.69 લાખ રૂપિયાની આવક સુરત એસટી વિભાગને થઈ છે. 3 દિવસમાં 548 એક્સ્ટ્રા ટ્રીપ એસટી વિભાગ દ્વારા દોડાવવામાં આવી હતી. દાહોદ, ગોધરા, પંચમહાલ, ઝાલોદ, સંતરામપુર, છોટાઉદેપુર સુધી મુસાફરોને પહોંચાડ્યા હતા.
સુરત એસટીના વિભાગીય નિયામક પીવી ગુજ્જરે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી પહેલા વતન જવા ઈચ્છતા મુસાફરો માટે 550 એક્સ્ટ્રા બસ દોડાવવાનું આયોજન કરાયું હતું. મુસાફરોની સરળતા માટે ઓનલાઈન બુકિંગની સાથે ગ્રુપ બુકિંગની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. તેમજ ગ્રુપ બુકિંગ કરાવનારાઓને સોસાયટીથી તેમના વતનના ગામ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. 10થી 13 માર્ચ સુધી એક્સ્ટ્રા બસ દોડાવાઈ હતી, જેમાં પહેલી દિવસથી જ મુસાફરોની ભારે ભીડ ઉમટી પડી હતી. 9 અને 10મી માર્ચના રોજ 128 ટ્રીપ અને 21.93 લાખની આવક થઈ હતી, જ્યારે બીજા દિવસે 193 ટ્રીપ અને 32.40 લાખ રૂપિયાની આવક થઈ હતી. 3 દિવસમાં સુરત એસટીએ કુલ 548 ટ્રીપ દોડાવતા 93.69 લાખ રૂપિયાની આવક થઈ હતી. આ 3 દિવસમાં એસટીની બસે 1,68,745 કિલોમીટરનું અંતર કાપ્યું હતું, જ્યારે 29,789 મુસાફરોને પોતાના માદરે વતન પહોંચાડવામાં આવ્યા હતા. 3 દિવસમાં સૌથી વધુ એક્સ્ટ્રા 254 ટ્રીપ ઝાલોદ રૂટ ઉપર, જ્યારે 190 ટ્રીપ દાહોદ રૂટ ઉપરની દોડાવાઈ હતી. વધુમાં હોળીના પર્વ પહેલા તમામને સહી સલામત પોતાના વતન પહોંચાડવામાં આવ્યા હતા. કુલ 7 રૂટ ઉપર બસ દોડાવાઈ હતી. સૌથી વધુ બસ ઝાલોદ અને દાહોદ તરફ દોડાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં આ બંને દાહોદ અને ઝાલોદના લોકો રોજગારી માટે સુરતમાં વસી રહ્યા છે, જેથી હોળીના તહેવાર નિમિત્તે મોટી સંખ્યામાં લોકો પોતાના વતન તરફ જતા હોય છે. Bureau report, S24 news, Surat.